ગીર સોમનાથમાં કોડીનાર ખાતે પેટ્રોલ પંપના હેતુ માટે ફાળવવામાં આવેલી જમીન સરકાર હસ્તક લેવામાં આવી. ત્યારે આ જમીન ઉપર ગેરકાયદે રીતે સ્ટોક કરેલા કપચી રેતી બાબતે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કોડીનાર તળપદના સર્વે નંબર 1264/1 પૈકીમાંથી 4445 ચોરસ વારવાળી જમીન પેટ્રોલ પંપના હેતુ માટે તારીખ 29/12/1972માં નવીનચંદ્ર આર લેવાને ભાડાપટ્ટેથી ફાળવવામાં આવી હતી. આ જમીનમાં શરતભંગ જણાતા જૂનાગઢના કલેક્ટર દ્વારા પૂર્વવત સ્થિતિમાં સરકાર દ્વારા પરત જમીનનો કબજો સંભાળી લેવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે આ હુકમના અનુસંધાને ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન અને સૂચના હેઠળ મામલતદાર કોડીનારે જમીનનો કબજો સરકાર હસ્તક સંભળાયો છે. સાથે આ જગ્યા પર ગેરકાયદે રીતે સ્ટોક કરેલા કપચી રેતી બેલા બાબતે ખાણ ખનીજ વિભાગ દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.